નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના બોરતળાવ વિસ્તારમાં રહેતા શખ્સને પોલીસે ચોરાઉ બાઇક સાથે ઝડપી લીધો હતો. lcb પોલીસે મોતી તળાવ રોડ પરથી ધોબી સોસાયટી બોરતળાવમાં રહેતા અલ્ફાઝ અબ્દુલભાઈ બેલીમને ચોરાઉ બાઇક સાથે ઝડપી લીધો હતો. પોલીસ પૂછપરછમાં 6 વર્ષ પહેલા શીલુ ખોજા નામના શખ્સે આ બાઇક વાપરવા માટે આપ્યું હોવાનું ઝડપાયેલા શખ્સે જણાવ્યું હતું. બોરતળાવ પોલીસે શખ્સનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે.